ઘી સુખડી બનાવવા માટે એક કપ જેટલું લેવાનું છે. પછી લીધો છે મેં લોટ. એક કપથી દોઢ કપ જેટલો લોટ લેવાનો છે અને ત્યાર પછી ગોળ. આ ત્રણેય વસ્તુ મેં લીધી છે. ગોળ પણ એક કપ જેટલો અંદર ખપે એટલો આપણે એડ કરીશું. હવે ગેસ ઉપર મેં ઘી અને લોટ બંને શેકાવા મૂકી દીધું છે. ગેસ ઉપર ચાલુ જ છે મારી ફ્લેમમાં. આપણે આમ તો જનરલી પા બનાવી અથવા પાયો બનાવીને સુખડી બનાવીએ છીએ, પણ આ સુખડી હું લોટ શેકીને બનાવું છું. અંદાજે ત્રણ એક મિનિટથી હું શેકું છું ઘી અને લોટ. હવે મારો લોટ શેકાઈ ગયો છે, એકદમ સોફ્ટ થવા આવ્યો છે. ઘી એકદમ અંદરથી છૂટું પડે એવું લાગે છે અને લોટ હલકો થઈ ગયો છે શેકાવામાં. જ્યારે શેકવાનું શરૂ કરીએ ત્યારે થોડું લોટ તમને ભારે લાગશે, પણ આ જુઓ, આ કન્ડિશન આવે. હવે ગેસને હું થોડીક બે મિનિટ સુધી ફ્લેમ રાખીશ, થોડીક ફૂલ, એકદમ નોર્મલ રાખવાનું છે, ફૂલ ગેસ ઉપર નહીં, પણ સ્લોમાં થોડું સરખું એ. હવે આ મારો લોટ શેકાઈ ગયો છે. ગેસ મેં બંધ કરી દીધો. હવે એની અંદર ગોળ એડ કરીશ. જો મીઠી ભાવતી હોય તો એક કપ લોટ હોય તો એક કપ જેટલો ગોળ લેવો, અને જો કદાચ તમને બહુ મીઠી ના ભાવતી હોય તો થોડોક કપમાં ઓછો ગોળ લેવો. અમારે બધાને થોડો મીઠો ભાવે છે, સુખડીની અંદર ગોળ વધારે ગમે તો થોડોક મેં સરખો નાખ્યો છે. ગેસ મારો બંધ છે. બંધ ગેસ ઉપર જ હું બે મિનિટ સુખડીની અંદર ગોળ મેશ થવા દઈશ. જો, કમ્પ્લીટ ગોળ પીંગળી ગયો છે. હવે હું એક થાળીમાં સેટ કરી દઈશ.
જુઓ, આ મારો ગોળ કમ્પ્લેટ અંદર મેશ થઈ ગયું છે. આમાં મેં ઘી નથી લગાવ્યું, કારણ કે આપણે લોટ ઘીમાં જ શેક્યો છે, એટલે આમાં થાળીમાં ઘી લગાવવાની જરૂર નહીં પડે. પ્લેન સરફેસવાળી આવી આપણી એક થાળી અથવા પ્લેટ તમે લઈ શકો છો અને આવી વાટકીને બે મિનિટ સુખડી મારી સેટ કરી દીધી છે મેં. હવે હું એક ચાકુ વડે પીસ બનાવું છું. તમને ગમે એવા નાના મોટા પીસ બનાવી અને ઉપયોગ કરી શકો છો. જો, સુપર સોફ્ટ પોચી રૂ જેવી સુખડી. આમ તો આપણે ઘીનો પા કરી, ઘણા લોકો પાયો પણ કહેતા હોય છે, એવી રીતે બનાવીએ, પણ આ ઘી અને લોટને શેકીને પાયો કર્યા વગરની સુખડી. સૌથી પહેલાં મેં એમાં ઘી લીધું એક કપ, થોડુંક ગરમ થયું મેલ્ટ એટલે એની અંદર એક કપ જેટલો લોટ નાખ્યો, એકથી દોઢ કપ જેટલો લોટ, અને બરાબર શેકાવા દીધું. પાંચ એક મિનિટ જેવું મારું નોર્મલ ધીરા તાપે શેકાયું લોટ અને ઘી. ત્યાર પછી એની ગેસ બંધ કરી અને એક બે મિનિટ હલાવ્યું. ત્યાર પછી ગોળ નાખ્યો અને એક દોઢ મિનિટમાં ગોળ મેલ્ટ થઈ ગયો અને પછી આપણે થાળીમાં એને ઠારી દીધી.
આમ આપણે પાયો કરીએ તો ઘણા લોકોને ધ્યાન રાખવું પડતું હોય છે, વધારે થઈ ગયો તો કડક થાય પાયો, ઓછો થયો તો કાચી રહે એટલે એકદમ બરાબર સારી ના થાય. પણ એવી કોઈ ઝંઝટ કર્યા વગર, ધ્યાન રાખ્યા વગર પોચી રૂ જેવી સરસ સુખડી આવી રીતે બની જાય છે.